પાટણમાં અષાઢ વદ અમાસના પવિત્ર દિવસે દશામાના વ્રતનો ભક્તિપૂર્વક પ્રારંભ થયો. પટણી સમાજની મહિલાઓએ સ્નાન કર્યા બાદ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને સરસ્વતી નદીના તટે એકત્રિત થઈને દશામાની આરાધના કરી. મહિલાઓએ માટીના દસ લાડુ બનાવીને અબીલ, ગુલાલ અને કંકુથી અભિષેક કરીને પૂજા અર્ચના કરી. પચાસ વર્ષથી ચાલી આવતી આ વિધિ માટે પાટણના અગ્રણીઓ કહે છે કે દશામાના દસ રૂપોની અનુષ્ઠાન રૂપે આ વિધિ કરવામાં આવે છે. લાડુ પૂજન બાદ ઘરમાં દશામાની મૂર્તિ સ્થાપિત કરીને કુંભ પૂજનની વિધિ પણ કરવામાં આવે છે. મહિલા ભક્તોએ નદી કાંઠે લાડુઓ સાથે પૂજા કરતી જોવા મળી. મૂર્તિ સ્થાપના અને ઘરમાં કુંભ પૂજા કરતી મહિલાઓએ પાટણમાં દશામાની ભક્તિભાવથી આરાધના કરી. અષાઢ અમાસે દસ રૂપે દશામાનો અનોખો વ્રત પાટણમાં ભક્તિમય માહોલમાં પ્રારંભ થયો.
આ વ્રત દશામાનું છે અને દશામાનું વ્રત અમે દિવાસાના દિવસે લઈએ છીએ અને નદીએ જઈ અને નહીં ધોઈ અને મા દશામાનું વ્રત કરીએ છીએ અને દસ લાડુ બનાવી અને માનું પૂજન અર્ચન કરીએ છીએ અને અબીલ ગુલાલથી માનું સર્જન કરીએ છીએ અને ઘરે જઈને માની સ્થાપના કરીએ છીએ અને ભાવપૂર્વક માની પૂજા કરીએ છીએ અને માની શ્રદ્ધાથી અમને ઘણું બધું ફળ મળ્યું છે. એટલે મા દશામાને કહું છું કે મા દશામા સૌનું સારું કરે.
દિવસે રાજ્યભરની અંદર દશામાના વ્રતનો પ્રારંભ થતો હોય છે. એમાં પાટણમાં દેવી પૂજક સમાજની મહિલાઓ અનોખી રીતે આરાધના કરતી જોવા મળી હતી. અને બીજું કે દશામાના વ્રતની અંદર દસ દિવસનો પ્રારંભ થતો હોય છે. એમાં પાટણની અંદર સરસ્વતી નદીના કિનારે આવેલ ત્યાં જઈ નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્રો પહેરી માતાજીની આરાધના પૂજા કરે છે અને નદીમાં જઈ માટીના દસ ગોળાકારના લાડુ બનાવી ત્યાં માતાજીની ઉપાસના કરી અને ઘેર પોતાના મૂર્તિનું સ્થાપના કરી અને વ્રતનો પ્રારંભ કરતા હોય છે.